એ મારા ઓછા મને શેરડી વાળી ઓના કરતી તો ભરતી સારું શેડે. આ જમાનામાં તો ભરતી ચોય રે જ નહીં, નકર ભરતી શેડાઈ દેવો એટલે આ બધું જતું રખા હાલું. અને આ ડોશી એવી ને તે શેડા જો લીલા લીલા શેડાવે છે, ઓણે શેડા તો આવડતું નહીં કે કેટલા દોઠા ભા જો બાજુના. ઓહો હો, આ તો ચોખ્ખું જ છે ને તાર મારું ઓળખી હું આ દાળ દોમાં જતો રહે મારા આખો. એ એ શોમાજી,
શું હે?
એટલે શું કરો હો?
આ કંકોડા વેનું હું.
અલ્યા તમે તો છો તારે કંકોડો તોમાનો કંકોડો કંકોડો.
એટલે આ નવરો હતો ને ઘરે, તે લાવ તને કીધું કંકોડા વેનતા ડોસીને બે જણા ચટણી કરીને ખાવીએ.
અલ્યા એ અલ્યા વારમાં કોઈ પડ્યું છે તો ખાઈ દા.
શું છે?
આ ડોશી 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 કરીને તો
એટલે પણ આ અત્યારે મોંઘવારી વધી જાય છે શાકભાજી ને.
અલ્યા મોંઘવારી વધી ગઈ, ઘરમાં તો દાળ તો પડી કે નહીં પડી?
હવે મારા ઘરમાં છે દુકાન છે.
અલ્યા દુકાનના ઘરમાં ને અત્યારે તો દરેકના ઘરમાં હોય કોળ તો હોય પડ્યું હોય.
એટલે બુડો દુકાનમાં તો જાય ને તાના માલે કોઈ કોઈ ઘરમાં લાઈન તો ના મેલ્યું હોય.
આ જો હજુ તો કંકોડીના વેલણ જોયા હું ઉપડો બેઠો ને.
આ જરે એમ એમ જડે હે.
અલ્યા આ દુઃખ નતું ડૂબું હોરી વાળી વાત છે.
એટલે આટલા
આ તો તમારો ભાવ પડી રહ્યો છે ને તો દસે ડૂસી લઈને આમ.
એ અત્યારે તો મો ડહે, પણ અત્યારે પૈસા નહીં, આમ છોકરાને ખવડાવવું કે નહીં ડોસીને બોસીને કોક લાઈ.
અલ્યા મારો ઓરછો આ જો ને, આ જો. અલ્યા શું કામ મરી જાય ભીખ માંગીને?
એટલે પણ તું નવરો નહીં પણ બીજા.
અલ્યા વીસ રૂપિયાની શાકભાજીમાં હમણાં બહાર રૂપિયા પડી જઈ હમણે.
એટલે પણ હવે જિંદગી જીવી જીવીને જીભી છે એટલે હારું રીબાઈ ના કરતી.
કંકોડ કંકોડ શું કરો હો?
આ લીધા જો કંકોર આટલા વેણે હા, અને બીજો ઘેર પકડાઈને મેલ્યા.
એમ લાવતા ને બે કંકોડ મને હાલતા જો ને.
શું કરવા? આ તો તમે કેવું બોલતા હતા કે તારો નાક ડહ છે.
અલ્યા પણ મને લાગે બીક અને લાવ બે કંકોડ હું કઢી કાઢું.
બજારમાં ઘણા મળે સો રૂપિયા કિલો. હો ખાજો, અમારે જોડે સો રૂપિયા છે નહીં કે હવે બજારમાં કિલો લેવા જઈએ ને એટલે અમારે આ રીતના વેણવા પડે અને ચેક કરવું પડે.
અલ્યા પણ બે તો હાલતા જો.
શું કરવા વેણજો?
અલ્યા કઢી નાખીને ખાવા.
ના રે. અલ્યા
આ ડોહી શું કરવું જો તાર.
ના ના, મારા ઉર્જો આ ચિયો કર્યો ને હોય વેણી ગયો હોય. આ વેલા હામાં નહીં રહ્યા છે. ઓવે વેલા નું શું કાલે વેલા ચોકડા તોડતા હશે લે મારા ઉર્જિયા.
હવે આ
કૃષ્ણજી, આપ આરે ઉપર ઉપર મોટો મોટો હોય.
હા ચો હે ના જોવા આવું હોય જો ચો હે પાડું એટલે પછી હું મને કઈ જતો છે આપણે કોઈ બગાડ્યું હોય એટલે વેલો કંકોડ તો નહીં
અલા કહેશે, અલા મારા હમો આવ્યો તો કંકુ નહીં વેલો હતો
લે તમે તો વેલા સુધી તોડી ના એટલે કહું હું યાર.
મોટો, આ લાકડી જોડો હતો માતાના વધે જાય.
ના કમ્પ્લીટ લાગી જેવો હતો ઘર જોવા જાય કઈ
અલા કૈસીએ ને જાવું,
એટલે એમ તો કોઈ ના કરી જાય.
આ આ ફૂંક ફૂંક મારતો જવાનું આપણે.
ફૂંક મારે એ ફૂંક મારે
તારા શું દંગત મારે છે ને?
ડંગ મારે ડંગ ના મારે કઈડે કહેવાય.
હા, તારું મારે તા હીરું તા કઈ રહી રહ્યું લેવા કોને
આગળ થોડું આગળ હેડો.
આપશે.
હોય ને કે આના હું કહું આ ચોક મારો છે તોડી ગયો હોય વેલા તાને
હા, શું તોડી ગયો વેલા? આ તો હું તો લાવ્યો તો તાન.
એ નહીં આ ભોંચ્યો કા આપણે મન મર જાય મને એવું લાગે. લ્યો આ બબુરા જેવા હોય ને એ હેડે જાય.
હા બબુરા, એ તો ના હોય તો બીવા હે બહુ.
ઓવે આ તમને ખબર નહીં તાણે એ બીવા હે ને પણ આ લોબુ ધોકું રાખે એટલે બીવા એ તોડા આમ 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 કરીને તાને.
વાહ, હા એ વાત સાચી. હા બબુરા, લઈ શું થયું? અલા આવ્યો શું શું થયું? કેમ દોડ્યા?
લે આ કંકોડ વેલો ચો હતો જો આ તો ડોસી રાજી રાજી તે નાખવું હોય
આ જર્યું
તો હે ઓવે લ્યા આ વેલો નહીં હેડો લાગતો.
પાને અને એન ચકરું હતો
હા
ચોક આવી ગયેલો કને આને પગ પરેલા તો ભમો કરી નાખ્યું.
હા
અને આ તો કંકોડો હોય,
તે કંકોડ તો શું હોય? કંકોડા કંકોડી આવે,
કંકોડો આ તો કંકોડો
કંકોડા કંકોડી ના આવે એવું તા તો આયા હોય.
ના દાવાન તાન શું આવ્યો હોય જો કંકોડી ભેગી એટલે
હાલ તો લીધું તમે ઉલ્લુ બનાવવા વજ્જામાં નહીં બેનો હોય બીજું તા
લેવડો તા આગળ. આમ વાયને કોઈ હાલ જોઈને આ ખબર હે ને
તો કે પાડું
શો કાર મોટો આવી ગયો હોય.
કઉ છું આ બબુડા જેવા હોય મારો છે આપણે વેનતા હોય ને તો એમ કે ના વેના ના વેનાય અને એ મારો શું વેનાય કોઈ નહીં.
હા ના કહો હે.
તાને એ એના બાપા જેવો હોય તાને બાપા કદી લાયા નહીં બહુચાજી કંકોડો માતાના તાને પાછી જુ કંકોડું હાર્યું હા રીતે તાને
હા શું કહો તમે? એવું શું ઓવે આપડે જ પાકી જવાના કંકોડા કંકોડા.
હો પેલા તલાવડીઓમાં હાડો.
હા, ઈકન જાવું.
હા તલાવડી. ઓ હેડો.
હા, કંકોરું કંકોર આતા. હા હા, બોજું ભરે રહેવાનું છે હાલ. ઓહો, કેટલા કંકોરા, કોઈ આયેલું જ દેખાતું નહીં. હા, એટલે મારું શું હવે નાખું છે હું? આ ઘાટ તો ભરાઈ ગયો. આજ કોઈ કંકોડા વેણો આયેલું નહીં. ઊંચા કરી કરી વેલા જોવા પડે ત્યાં કંકોડા થાવ. આ ડોશી મારી બેટી એમ કહે છે કે બંધો સિટીને કંકોડા નહીં પાવતા કે મને આપણે બધા ગોમડા લાવે તો કે ગોમડા લેતા મને જબર કંકોડા ત્યાં વસ્તી કુશા ભાજી જતી નહીં. કોની ગોળ મો પહેવું પડે. હમ મારું શું કંકોડા ઘણા બધા હમવાય લ્યા. એટલા બધા કંકોડા મો હે. હાલો તમે બીજી કંકોડીએ.
હે કંકોડા કન
કંકોડો તો આશે નહીં ને કશું યાર. આ સોમલો બબડો ને એવા બધા આવે ને આમાં આવે છે બધા કંકોડો વેણી જાય કયો નહીં તારે.
હમ તમે શું જોવો મોર મોર?
અલ્યા આ કંકોડું સારું જોવું પડે ને, એમને પૈ જવાનું કોકના પે ફેરેલા તો શું જડે?
ચોખા લઈને રાખીએ પણ મને પાહુદા ના થાય ઘરે.
મને એવું લાગે કે ડોશી કેમ ચપ્પણે દે છૂટો નહીં તારા ચપ્પણે છૂટો દે હે.
હા,
જો કંકો લીધા કંક ઘેર આવે એ વાહન કહેવાય, ચપ્પણીયા કહું વાહન કહો બધું એક જ કહેવાય યાર.
વાહન શું કંપની એવું?
તાને હાય
શું?
તાપ તાપ થઈ ગયો. આ કાર મુઠો ઓમ જો,
હા શું
આ કાર મુઠો મોડે મોડે ફરી ફરી બધા કંકોડા વેણી ગયો.
અલે એ
આમ જો હાથમાં યા.
અલે હું ખેતરમાં ઓટો મારવા આવ્યો તો તે મને કંકોડો તારા ખાતા ને ડોશી એમ કીધું તું કે મને ડોકાના કંકોડો મને નહીં ભાવતો.
આ તું ચોક જઈને મરને મરને મોડે ફરે ફરે આવે કે ત્યાં માર ખવડાય.
ટોકો મે હા ફૂમતાજી, ટોકો મેલું એક.
હા, અલે આ દે દે ખખડાય એક
આ મોડે મોડે લઈ જશું હાથમાં આપણે.
તારા ઓ ચડી ગયા, કોઈ દેખાતું નહીં.
અલે આ તો ખેતર સંભાળવા આવ્યો તો મારું, એટલે આટલા થાય આર્યન મારું ખેતર હમું.
શું તે તાર ખેતર હોય છે, તાર ખેતર તો તો હોય.
એક કે કંકોડા વેલો હાજર રાખ્યો ને તમે.
અલ્યા મારી વાત હોભળો.
હા,
અરે તમે મોરમાં સોમોજી જાય, હું નહીં વેણે છે શું માર માથે પડે
હમણાં આલે મને પડાઈ લ્યો હમણાં હાલ હમણાં તારે.
આટલા માં ને હા ડોશી.
હેલો હેલો, મોર આવતું નહીં કે ખખડાયો એક હમણાં ખખડાયો ખખડાને ખખડાયો જાય હમણાં.
અમે ટોકો મેલે, અમે સાચું બોલતા નહીં પણ ખબર પડતી નહીં. હવે જો ઘરે હેરો નહીં એનો બધું મોડે મોડે લઈ જો.
હેડ આવતું ને મોરે જો વેણવા કાર મોટું માથે વેણ વેણ હેડ્યું આવે.
હું તો મારે વારે વારે વેણું આવી ગયા હોય તાર મુઠ્ઠી હોય કોણ તો આવો તમારે દાંત લઈ લઈને.
શું
જાવ હવે જા નકા હમણાં એક ફેરા હમણાં એક તો કંટાળ્યો
લા અલ્યા હમણાં હોય
જતા રહો, જતા રહેજો ઘરે હો આચવીન.
હું ને કંકોડ ચડ્યું નહીં એકે મારે ફરે બધું વેણી ગયો.
તાણે ઓય યાર થઈ ગયા. હવે કેમ કોઈ ના આપડે બબુજી પેલા સોમોજી જાય આગળ.
યાર સોમલો કાલ હું તો એને ડોશી ઘેર પહેવા દેતી નહીં, તે તોરે આવે ઓ ત્યાં ખોટું માથાકૂટ કરાવવા. હેડ એની મોર થઈ ગઈ, હેડ મોર થઈ ગઈ એની પાછા પાડો નહીં.
એ તો કંટાળેલા હાર બા.
હું તો મારી વેણ ફેંકું છું.
હેડ માતા કશું નહીં. અરે આ કાર મોટો મારે ભાઈ ભાઈ બધું લઈ જાય.
આ સોમલો હું ચણા અડ્યો હું
શું આ તાના
એક નહીં કે
હું લઈને મારો
અરે અરે મારો કંકોડ ઢોળો ન
આ
આ શું થયું?
કંકોડ ઢોળી ના ખબર ભાઈ મહેનત રાખી ત્યાં બાજુ દે છે જીશે કંકોડું તો
પગુ ત્યાં નજર મારી પડી ઉપર. ઈ કંકો ને હું લઈ લીધો. બે નજર મારી પડી ઉપર.
મારે પાસે કંકોડ લાય કંકોડ લાય કે ફેરા હમણાં પારે હમણાં મારો વેવ ઓકળા જવું પડે.
હું લઈ લો બારો કંકુ પેલા.
કામ તો ફરે ફરે કંકોડ બધા લઈ જાય.
હા, આ તો ના લે, આ દૂધ કંકુ લઈ લો.
હાલે તું જરે હાટવડી
હવે પેલો આગળ હોય.
જો
હા,
ઓહો તારી આવું લઈને આયા લે.
આ તો શાકભાજી હે.
તો શાકભાજી બેચાઈ ગયો તો
શાકભાજી કંકોડા.
હાલો શાકભાજી વેની લાવ્યો હું પેલા સોમા ખેતરમાં
તો હી
શું અંકલજી જોવા દો પણ ફારસી અંકલજી.
એ લેવા દે. એટલે હા શું હે
લ્યો
એટલે આ કારેંગરા તો મોટા મોટા
તો લેવા દે.
ઈ તો સી નતા તે હું વેન લા
ચોરી કરી, ચોરી કરી,
ઈ શીખ જે ગણો ઈ
ચોરી કે લાયો
સી જે ગણો ઈ હોય કહું તો
ચોરી કરાતી છે વાત કરે.
માસી હવે પેલા સોમાજી
હે હા જા જા હે નહીં લે ને કઈ ચોરી કરાય
હું કર્યા મારા મારા હતા.
ચોરી ના કરે તાન કુશી લાતો હતો.
તાન તું મારું ઉડ્યું નશા નહીં લઈ જાવ હંગાત એકલા જ સાચું મારે કઈ ખાવા જાવ.
એટલે હેડો કે શું કરો?
હા આવ્યો હું કહું નશા લે હટ ઘેર.
હા ઘેર જાવ હો તમે જોતા હું દેખાતો
હવ ના તું જા ઘેર, હું માથું રૂપિયા સીતે કોમે તો હું જાતા હોય
એવું તો કંકોડ થઈ ગયો એને ખાઈ ચેક કર્યો
ડોશી નહીં ખવડાવ બસ આવશે. હા કર હે હા તે તું તો ઘેર જાતા.
તમે બહુ થાચું હો પગ આવી જાય બરાબર. હું ઘેર દૂર રાખ રાખો
એ હાર હો એ એ હા મજા આવી ગઈ.
તમે આજે હા ઘેર આવજો બા.
હું એકલો જઈને કારીગર બધા લાવતો રહું. સોમલો હોય કે હા નહીં મને ખબર હે. હવે બધું
તારી ઓ તારી કુંકાજી તારા કશું ને આ કારંગા પાડીએ છોકરા જોડે એ લેવા જાવ હે એમ વસ્તુ ચોઈટો મને ખબર હે ત્યાં મને પોલા કીધું કહેતો મારે કોમ હે પણ તારી મોર તો હું પોખું આમ ફરીને પોખું.
આની લેબડી પડે ચડવાની હવે ઉંમર નહીં રહી પણ હવે.
આ તો બધા કારીગર લઈ જાઓ. હા જો હતી તો કોઈ નહીં, કોક લઈ ગયું લાગે. ચોક. હા નબળા પગે પગ આ બધો પેલો છોકરો હતો ને એમના આ બધા એના તો પગ ચાર્યા.
ઓહો, તારે મારા બેટો જો ના કુમતાર, આ મારા ખેતરના કારેંગા આજ નહીં રહેવા દેતો. મારા મનમાં એવું હતું કે ભૂંડિયો મારો બેટો કારેંગા ખાઈ જાય, પણ આ તો મારો બેટો બે પગાર ભૂંડિયો હે.
કેમ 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 કેમ
બરોબર, હું તો સમજતો હતો બે આ ભૂંડિયો ખાઈ જાય, આ તો બે પગાર ભૂંડિયો હે. તને બતાવી હોય ખેતર? હા
એવું નતું જો જોમા કાકા, એવું નતું.
હા,
તમે મેલો વાત કહું
ના મેલું નહીં, કારણ કે બધા કાઢી લેવાના.
વાત કહું કહું એટલે મેં પેલો છોકરો નહીં હીરો લઈને જતો હતો, એટલે મને કહેતો હતો કે સોમા કાકા લેવા દે, તેમાં તો બધું લેવા આવ્યો યાર.
હા બોલો. હા હવે ચિયો છોકરો? એ છોકરો કહેતો હતો આ તારા આમાં ખેતરના, કારણ કે તમે જ બે નહીં રહેવા દેતા ને.
ઓવે યાર, ચાય નહીં યાર.
ના, ખોટી લાવો, ખોટી આલો એકદમ ને
અરે અરે ઓ બા, કાકા મળી ગયા.
તને જ ભાગી નાખું.
ઓ બા, ઓ મારા, ઓ બા પડી ગયો.
હવે હે, હવે આજનો શીશો આવતો નહીં મારો બેટો. અને છોકરો જબર કહેવાય મારો બેટો કે સોમા કાકા નીકળ ને, કારણ કે જબર પડે. હે, આ એ ખાઈ જાય ને નશા નહીં મેલ્યો કુમતારજી નહીં. આ પાછા હું તો વર રાશી રાશીને થાકો ને. હા, હવે નહીં આવ્યો કોઈ દાડ ઘટનામાં ને છાતીમાં.
આ મારું આરડી ઓફિશિયલ. હા.